સાહેબને ઓળખો છો ને તમે બધા? બોલો મોટેથી. દર વર્ષે તમને શું આપે છે? હે, હવે મને ખબર પડી, નથી ઓળખતા તમે. દર વર્ષે તમને શેની ભેટ આપે છે? હા, બોલો મોટેથી. હા, તો દર વર્ષે આપણને જે બાળકોને નોટબુક તમે જે લખો છો ને, એ એમના ટ્રસ્ટ તરફથી, અને એ ટ્રસ્ટી છે જીતુભાઈ આહિર, એ દર વર્ષે આપણને બાળકોને નોટબુક આપે છે. તો આજે એ નોટબુક આપવા માટે નથી આવ્યા. આ વર્ષની નોટ આપણને મળી જ ગઈ છે. આપવા આવેલા ને પ્રવેશોત્સવના સમયે, તો ત્યારે એમણે એક વિચાર મૂકેલો હતો. એમની સાથે એક બેન આવેલા હતા, એડવોકેટ વકીલ યોગિતાબેન, તેમના દ્વારા કે અમારી નવસારીની જે એમની સંસ્થા છે પ્રેરણા, RK PRERNA TRUST, એમણે એક વિચાર મૂક્યો છે કે જે આપણા નવસારી જિલ્લામાં કે આજુબાજુમાં કે પ્લાસ્ટિક એક બહુ મોટું દૂષણ છે, તો પ્લાસ્ટિક એ જમીનમાં ઓગળતું બી નથી ને નુકસાન કરે છે. તો એ પ્લાસ્ટિકનો એમણે એવો વિચાર કર્યો કે અમે સદુપયોગ કરીશું અને પ્લાસ્ટિક મુક્ત નવસારી બનાવીશું અને પ્લાસ્ટિકનો એવો ઉપયોગ કરવાના છે, તો એ પ્લાસ્ટિકને ભેગું કરવું પડે ને, એટલે એમણે વિચાર મૂક્યો કે એક બાળક પિસ્તાલીસ બોટલ ભેગી કરશે ને, એક બાળક એક વ્યક્તિ પિસ્તાલીસ બોટલ ભેગી કરશે ને એમને આપશે, તો તેને ઘર વપરાશની વસ્તુ એમના તરફથી આપવામાં આવશે. તો આપણી શાળામાં બી એ વિચાર મૂક્યો અને આપણે સહજ એને સ્વીકારી લીધો અને આપણા બાળકોએ પણ એ બોટલો ભેગી કરી છે અને આજે એ લગભગ ત્રણ હજાર બોટલો આપણે બે થી ત્રણ મહિનામાં ભેગી કરી ચૂક્યા છે. તો એ બોટલો કલેક્ટ કરવા માટે આજે આવ્યા છે અને જેમણે જેમણે એ બોટલો ભેગી કરી છે તેમને આજે પ્રોત્સાહક ઇનામ પણ એમના તરફથી મળવાનું છે. બરાબર. તો શાળા પરિવાર વતી એમનો ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ, તેમજ આભાર પણ માનીએ છીએ કે અમારું આ દર વર્ષે બાળકો માટે નોટબુક એ લોકો પૂરી પાડે છે અને આ એક સરસ અભિયાન ચલાવવા બદલ પણ એમનો આભાર માનીએ કે આ પ્લાસ્ટિકનો સદુપયોગ એ પોતે કરશે. હવે એમનામાં જે વિચાર હશે કે કેવી રીતે એનો સદુપયોગ કરશો તે એમના તરફથી આપણે જાણીશું. બરાબર. તો જીતુભાઈને વિનંતી કે અમારા બાળકોને પ્રોત્સાહિત કરો અને ઇનામ વિતરણની કામગીરી છે તે તમારા પ્રવચન બાદ આપણે કરીશું.
પ્લાસ્ટિક ભેગું કરવાના છે ને બધા? કરશો ને? બધા કરવાના ને? કેટલા જણા ભેગું કર્યું? હાથ ઊંચો કરો છો. અત્યારે ભેગું કર્યું એ કેટલા જણા છે?
બોટલ લાવેલા છે તે
એ લોકો બોટલ લાવેલા છે, એ કેટલા વિચારી છે?
આ બધા લાવેલા.
હા.
આપણે શું કરવાનું છે? આપણા ઘરે મમ્મી પપ્પા તમે પ્લાસ્ટિક કઈ ને કઈ કારણોસર બોટલો લાવતા જ હશો, લાવે ને બધા? એ ખાલી થાય એટલે એક થેલામાં મૂકી રાખવાના, બરાબર? એ પિસ્તાલીસ ભેગી થાય એટલે તમારા સરને જમા કરાવવાની, બરાબર ને? તમે જમા કરાવશો એટલે તમને ઘર વપરાશની એક વસ્તુ આપવામાં આવશે, ગિફ્ટ. જે આજે જે લોકો ભેગી કરી છે એમને આજે આપણે આપવાના છે, બરાબર? હવે આ પ્લાસ્ટિકનો સદુપયોગ શું થવાનો છે? તો એનું રિસાયકલિંગ થાય છે. રિસાયકલિંગ એટલે કે એમાંથી કંઈક ને કંઈક બનાવે, રોડ બનાવે કે કોઈક પ્લાસ્ટિકના કુંડા બનાવે કે કોઈ પ્લાસ્ટિકની વસ્તુ બ્લોક બનાવે, જાત જાતની વસ્તુઓ બનાવે. આપણે શું કર્યું છે કે પ્લાસ્ટિક કોઈ લેતું નથી અને આપણા જમીનમાં વર્ષોના વર્ષ સુધી સડતું નથી, એવું ને એવું રહે છે. એના કારણે આપણા પાણીના જળ સ્તરો નીચે જતા રહ્યા, જમીનની ફળદ્રુપતા ઘટવા માંડી છે, ઘણા બધા નુકસાન છે. એટલે આપણે એક બહુ નાનો પ્રયાસ કર્યો છે, જે જે પ્રયાસ થકી આપણે પ્લાસ્ટિક મુક્ત. હવે અમારી ઉંમરના આ બધા છે, અમારાથી આ થાય એવી શક્યતા નથી, પણ તમારામાં અમે આ ડિસિપ્લિન નાખી દઈએ ને જો તમે આને ફોલો કરતા થઈ જાઓ તો અમે એવું માનીએ કે થોડું વીસ ટકા કે ત્રીસ ટકા તો ઓછું થશે, બરાબર ને? એટલે પ્લાસ્ટિકની થેલી બી આપણે નથી વાપરવાની અને પ્લાસ્ટિકની બોટલ બી આવી ગઈ હોય તો આપણે ભેગી કરવાની, કરશો ને બધા? હવે એ પ્લાસ્ટિકની બોટલને છે ને અમે ક્યાં મોકલાવીએ છીએ? સુરત રિસાયકલિંગ માટે. અને એમાંથી જે આવક આવે છે ને એ બધી તમારા માટે બોલપેન કે નોટબુક કે ચોપડા કે એના માટે ઉપયોગ કરીએ છીએ. એટલે બે કામ થાય છે. ખ્યાલ આવ્યો તમને? બીજો એક અભિયાન બી અમારું ચાલે છે, પોસ્ટર અભિયાન. રફ નોટબુક, રફ પેપર પતી હોય ને એ પણ અમને જમા કરાવે એટલે એને પણ અમે ભેગું કરીને ત્યારે એમાંથી જે આવક આવે તમારા માટે, બાળકો માટે ઉપયોગમાં લઈએ છીએ, બરાબર?
હમ.
તો જતીનભાઈ પહેલા.